Hello family, good morning. કેમ છો બધા? અત્યારે વાગી ગયા છે આઠ અને આવું વરસાદી જેવું વાતાવરણ છે. મારા જેનીશભાઈ માંડ્યા છે અત્યારે ગાદલા સાળવા અને અહીંયા બધા અત્યારે માતાજીની તૈયારી કરી રહ્યા છે. તો ચાલો આગળ ચર્ચા થાય તમને બધું બતાવીશ.
દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવરાહ વૈવસ્વતમન્વંતરેષ્ટાભીસુતમે કલિયુગે પ્રથમચરણે ભારતવર્ષે આર્યાવર્તંતર્ગત સૌરાષ્ટ્રદેશંતર્ગતમાસુત્તમ માસે ઋતુસ્કંભઃ. આસનમ સમર્પયામિ, સુખાસનમ સમર્પયામિ. ફૂલ ચોખા મજારે રાખો. હરિ ઓમ ભદ્રાહ ક્રતવો જંતો. દત્ત કોલે બંધાય. તમારા હાથમાં પાણી આપ્યું કે માતાજી, આજે અત્યારથી તમારી જે સ્થાપન કરી છે, જે સ્થાપના કરી છે, જે ઘરમાં અમારા ઘેર પધારો, અમે અને મારો પરિવાર તમારી સાથે અમે કર્મથી બંધાઈએ છીએ કે આપ જેમ કહો એમ જ અમે વર્તવાના છીએ. તમારી સેવા, ભક્તિ, ભાવ, ધૂપ, દીપ, નૈવેદ્ય, આ બધું મારા ઘરમાં જે સગવડતા હશે એટલે હું તમારી સગવડતા હાંચવીશ. બીજું કે મારો પરિવાર આજના આઠથી લઈ અને કાલના સવારના છ વાગ્યા સુધી તમારી સેવામાં, તમારી પૂજામાં, તમારી અર્ચનામાં એ તત્પર હાજર રહે. આપણે શું કરીએ? માતા શણગાર દીધા, દીવા ચાલુ તો હા લોટા પૂગી ગયા. ઓલી ચપટી આપે કે ચાલો પૂગી ગયું છે, અને ના પૂગે તો એ કંઈક ખોસો કાઢે કે આવું થયું છે એટલે નથી પહોંચ્યા. ના, તમારા અંતરનો જે કાંઈ ભાવ તમે એમને ધરશો, તમારો પરિવાર એને ધરશે, એનાથી માતાજી પ્રસન્ન થાય છે અને ભાવ સિવાય બીજી કઈ વસ્તુ હોતી નથી. અહીંયા તમારે ઘરે મહેમાન આવ્યા છે અને તમે એમને ભાવ આપશો કે ના ના તમારે તો જમવા ગમે તે આવ્યું, એને તમે એમ કહો જમવા રોકાવાનું જ છે, અને એની શબ્દ પાછો તમે વાપરો, કાંઈ નવરી ના થોડા છે ઠોસરા ઉટકવા થાવ, તમારા ઘરે ભેગી ના જાઓ તો શું થાય? બીજે જે કોઈ ના આવે. એમ આ તમારે ઘેર ભગવતી આવી જગદંબા રાજા રાજેશ્વરી પધારવાના છે, તો તમારે છે તમારા પરિવારે હર અડધી કલાકે કલાકે તમારે આંટો મારવો પડે છે. નહીં કે દીવા ચાલુ છે, નહીં કે સપટી આપીને ચલો ઘોડો ખૂંદો, એ એ એક ઔપચારિકતાઓ છે. શ્રદ્ધાના વિષય સાથે આ ભાવ અને ભક્તિથી જે કાંઈ માતાજીને ધરશો ને એ જમી લેવાના છે. શાક રોટલી ધરશો તોય ખાઈ લેવાના છે, પણ તમારો ભાવ હશે ને લાડવા લાપસી ધરશો અને કુભાવ હશે તો એ લાડવા લાપસી તમારા અડવાના નથી.
લોટા પોતે છે, નથી પૂછતા, એ થોડો અંધશ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધાના વિષય સાથે માતાજીને ધૂપ દીપ નૈવેદ્ય આપણી યથાશક્તિ પ્રમાણે આપણે સરિતા. હવે ગૌમૂત્ર પંચનદીઓ સરસ્વતીમપી નાદેશો ભવત સરિતા. ઝડપી ત્રાસમાં પડે એવું રાખજો. હવે આખી ઓલી લોટી છે, પાણીની ભરેલી લોટી છે, એ લઈ લ્યો, બરાબર? હા, અને જણાભાઈ ક્યાંય ઓલો ના રહેવું જોઈએ. શ્રી તાવાનસ્ય મહિમા તો ધ્યાયંચ પુરકવાદોસ્યાઃ સુભૂતાનિ ત્રિપાદ સન્નિતં દિવે સ્નાનમ સમર્પયામિ.
થોડું નખાય ધીરે ધીરે. એ ધનસાણ તું મારે કઈ સાફ કરવાનું?
બસ બસ, જાઓ દીકરા,
જરી જરી છે.
બીજું લઈ લે નવ ખરા પર.
વાર લાગે. છ છે છે બરાબર, દબાવતી.
શિવન પગ ધોઈ નાખો. ચાલો, આખો મારું ફેમિલી છે. આમ કરો ખરા. હા બસ જસ કેવું કરો પપ્પા, આમ કરો કરો ફઈ આય હાલો કરો, આમ તો કરો. અડધા અમારા જો આમ બેઠા છે અને અડધા વાડીએ વહી ગયા છે. અને અત્યારે આવે છે અમારે વરસાદ જેવું વાતાવરણ છે, સાંજે કથા છે, તો જોઈએ હવે કે શું થાય. આય હિતાંશુ હાય તો કર.
હાય હાય
આય આયુષ, આ મારા યુટ્યુબર્સ છે, આમ જો એને વ્લોગ આવડે છે બનાવતા. હાય કર,
હાય.
હાય કર જીજુન ભાઈ.
સાંજે કથા છે, પણ અત્યારે આવું વાતાવરણ છે તો ખબર નહીં શું થાય. આય ભાભી, મન જોઈને તમને બધાને મહેંદી સાંભળી જાય, હાથ લઈ લઈને કોણ પકડાય પકડાઈને બેહી જાવ છો હતી.
કાંઈક તો કરવું ને અમારે.
કઈક તો કરવું એટલે તમને એમને પ્રસંગમાં આવ્યા છો કે મહેંદી કરાવવા આવ્યા છો?
નણંદ ખાલી બેઠા હોય ને એમને સારું ન લાગે.
એક હાથના પાંચસો રૂપિયા થશે, બોલો.
હજાર દઈ દેવું હાલ.
પણ કરી દે એમ.
તો તું કરી દે.
પ્રસંગમાં મારા ભાઈ અંદર બેઠો છે, એને પૂછીને પછી બોલજો.
આ વાંધો ઈ નાની પડે.
જોજો, આપને જોઈને નવરા જોઈને છે ને કોણને હે ને પોતાના હાથ લઈ લઈને પૂગી જ જાય બધા.
ઓ
હવે હે ને આપણે પ્રસંગમાં આવવાનું, આ બધા આવતા ને આપણે આવવાનું થતું જ નથી. નકર્યું પૂગી જ ગયું હોય હાડિયું ભાભ્યું પણ. જો આ મારા ભાભીની મહેંદી બની ગઈ છે. અય ભાભી, ગમી કે નહીં?
બહુ મસ્ત.
હવે કે ઓહો, ભવ્ય શું લખ્યું છે? ભવ્ય, વાવ. ચાલો મારા હજાર રૂપિયા રોકડા કરી દેજો.
ઓકે.
અને અને આ મારી ગેંગ બેસી ગઈ છે બધી ફોન લઈ લઈ.
હા, અહીંયા રે ફોન.
આ જો ડાયો,
ડાયાની ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.
અમારા ડાયાભાઈ બ્લોગ બનાવે છે, હિતાંશુ પટેલ બ્લોગ્સ કરીને છે, તેની ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.
હાથ લઈ લે તું, હાથ રાખમાં તો કેમ ભેગું કરવું મારે? હા ભાઈ, હું કેમ પહેલી વાર સીધું લેતા આવે.
અમને બધાને સદબુદ્ધિ ન આપો ને તો કાંઈ નહીં, પેલા ખુશીને આપજો.
આમ જો, નો લીધું. જો જો.
આ મ્યુટ કરી દેજો આ બધું એવું. હું હાલે?
ચાલો, બે જણા હાથ ઊંચા કરીને માતાજીને ધૂપ નજીક રાખજો જરા. હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષા સહસ્રાક્ષ સહસ્રપાદ સભૂમિ પ્રતિપાદ સંગલમ પૃથિવી સગમ સંચ. હરિ ઓમ માયા ગુણલંકયા ધર્મતે કાલે કલારમાતને માતંગ વિજયા જયા. ડાબા હાથને ઊંચા ચરણ ધૂપ આપી દો બે જણા. ધૂપં ચ દીપં ચ ફલદાં દદામિ મુખવાસ્તમુલાં સમર્પયામિ. નીચે રાખી દો. તમે છોરો પાછળ પૈકે લાગો, તમે માથું નવાને પૈકે લાગો. લોટા તમારા ખાલી ગયા છે.
બાબુ જોતો એક વખત રોટા તૂટી ગયા તમારા.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અમારે કથા છે, તો અહીંયા બધા એની તૈયારી કરી રહ્યા છે.
હવે આ છોકરો ડાયો છે, બાપ દીકરા બેને પ્રસાદ દેવો છે આપણે હો. દીકરો કથા પૂરી થાય ને પછી
ગોરદાદા આવી ગયા છે અને અહીંયા અમે બધા ઊભા રહી ગયા છે.
બે પ્રસાદ દેવો.
વરસાદ પણ છે જોડે જોડે, તો ખબર નહીં હવે કેટલાક આવે. અત્યારે આજે અમારા ગામમાં મંડળી રમવાના હતા, પણ હવે વરસાદ છે તો એ કેન્સલ રહ્યું છે.
આ શું કે મોઢે? અરે બસલે બસલે તું છે ને મારી પાસે બે હું તને હમણાં પ્રસાદ દેવો. આર્યાવર્તંતર્ગતમ સૌરાષ્ટ્રદેશાંતર્ગતમાસુત્તમ માસે કાર્તિકમાસે શુદ્ધે શુક્લપક્ષે પંચમ્યામ ભાનુવાસરેસ્મિन् કર્મણકૃતસ્ય મમ ગૃહેણ ભગવાન સત્યનારાયણ ભગવાન કથાનિમિત્तं ચ ગણપતિપૂજनं ચ વિષ્ણુપૂજनं ચ લક્ષ્મીપૂજनं ચ પંચદેવતાપૂજનપૂર્વકम् અહં કરિષ્યે. હસ્તે ગૃહીતવાહ યજ્ઞેન યગમય છંદદેવાનિસ્તા ધર્માણિ પ્રથમન્ય સન્નદેહરાગમ મહિમાનો સતત્રેત્ર પૂર્વે સાધ્ય સંતિ દેવા રાખી દો. ગણપતિ આસનમ સવને ફરીવાર ચમચી ભરી રાખો. તતો વિરાટ જાયતો વિરાજો હરિપુરુષ સહજાતો અચ્યરીતિ પશ્ચાત ભૂમિમતો પુરા. હાથ પર ચડાવી દો. હસ્ત્યર્ઘં સમર્પયામિ. હસ્તપ્રિયાહં વસુદેવ સુતં દેવા કંસચાણૂર્મર્દનમ દેવકે પરમાનંદમ કૃષ્ણં વંદે. અજભ્યો અદો ધર્મધાર્યન બ્રવંતો બ્રવંતો અસ્તુપ્રિયાહં અસ્તુપ્રિયાહં અસ્તુપ્રિયાહં. અને ભગવાન અહીંયા પધરાવાના છે. બે જણા શ્રીફળ નાખો.
આ મનુષ્ય મૃત્યુલોકની અંદર બધાને સંતોષ પામે. નારદજી ભગવાનને કહે છે, હે ભગવાન, મને દરેક ઉપાય બતાવો, હું મૃત્યુલોકની અંદર જઈ અને આ કર્મ કરાવીશ. ત્યારે ભગવાન નારાયણ કહે છે કે હે નારદજી, તમે છે ને મને ઘણી સારી વાત પૂછી, લોકો ઉપર કૃપા કરવી છે ને, તો હું જે તમને સમજાવું છું ને એ વ્રત એક ચિત્ત અને ધ્યાન દઈને સાંભળો. ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા ધન ધાન્ય આદિ સંપત્તિ વધારનારો એક ઉત્તમ ફળ છે અને એક ઉત્તમ વ્રત છે. હે નારદજી, સત્યનારાયણ ભગવાનની કથા પાંચ અધ્યાયની કથા છે. પૂર્ણ શ્રદ્ધાથી અને પૂર્ણ ભક્તિથી જે મનુષ્ય પોતાને ઘેર કેળના ચાર સ્તંભ બાંધી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ભગવાનની પ્રતિમા બાજુડ ઉપર બિરાજી અને પોતાના સહ પરિવાર સાથે ભગવાનની પૂજા કરવી, જેથી કરી કોઈ પણ પ્રકારનો મનની અંદર સંશય રહેતો નથી. પણ પૂર્ણ ભાવથી અને પૂર્ણ ભક્તિથી ભગવાન શ્રી હરિની પોતાના સહ પરિવાર સાથે પૂજા કરવી. હે બ્રાહ્મણ કાશી નગરીની અંદર ભટકી રહ્યો છે અને જ્યારે આપણું કર્મ પૂર્ણ થાય ત્યારે કોઈ ને કોઈ મહાપુરુષ આપણને ભટકાય છે. હે ઋષિમુનિઓ, આ બ્રાહ્મણને આ ભગવાને જોયો છે, તેથી રૂપ બદલી દંડી સ્વામી બાબાનું રૂપ લઈ અને ભગવાન આ બ્રાહ્મણને પ્રશ્ન પૂછે છે કે હે બ્રાહ્મણ, તું અત્યંત દુખી શું કામ આ પૃથ્વીની અંદર ભટકી રહ્યો છે? ત્યારે બ્રાહ્મણ કહે છે, ભગવાન, હું અત્યંત દુખી બ્રાહ્મણ છું અને ભિક્ષા માંગવા આ કાશી નગરીની અંદર ભટકી રહ્યો છું. મારું કઈ વૃતાંત આપ જાણતા હો તો મને સંભળાવો, સમજાવો. ભગવાન કહે, હે બ્રાહ્મણ સાંભળ, સત્યનારાયણે વિષ્ણુ ઈચ્છેલું ફળ ત્યારથી ભગવાન નારાયણ પ્રત્યક્ષ છે. તો ભગવાન વિષ્ણુ ભગવાનની પૂજા કર, જેથી કરી તારી સર્વ મનોકામના ભગવાન પૂર્ણ કરશે. હે બ્રાહ્મણ, તું પૂર્ણ ભાવથી અને પૂર્ણ ભક્તિથી ભગવાન શ્રી હરિનું સ્મરણ અને ભગવાનની કથા કર, જેથી કરી ભગવાન તારી સર્વ મનોકામના પૂર્ણ કરશે. ભગવાન ત્યાંથી અદૃશ્ય થયા.
પેલા બ્રાહ્મણને આખી રાત્રે ઊંઘ ના આવી. બીજે દિવસે સૂર્ય ઉદય થયો છે. એની અંદર પેલા ભારાવાળા ભીલે ભગવાન સત્યનારાયણ ભગવાનનું વ્રત અને કથા કરેલો હોવાથી તે બીજા જન્મની અંદર ગુહ્યક નામના રાજા થયા હતા. હે ઋષિમુનિઓ, આ ગુહ્યક રાજા ભગવાન રામચંદ્રજી ભગવાનને ગંગા પાર ઉતારી ભગવાન રામચંદ્રજી ભગવાનની ભક્તિ કરી અને અંતે ગુહ્યક રાજા મોક્ષગતિની અંદર ગયા હતા. ત્યાર પછી ત્રીજા અધ્યાયની અંદર ઉલ્કામુખ નામના રાજાએ ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા અને વ્રત કરેલો હોવાથી તે બીજા જન્મની અંદર અયોધ્યાની અંદર દશરથ નામના રાજા થયા. હે ઋષિમુનિઓ, રાજા દશરથ રાજાને ત્યાં ચાર પુત્ર. ભગવાન રામચંદ્રજી ભગવાનને બાળ સ્વરૂપ રમાડી રંગનાથ ભગવાનની પૂજા કરી અને અંતે દશરથ રાજા મોક્ષગતિની અંદર ગયા હતા. નીચે.